પાંચ મિનિટમાં માણેક દાદાને સાંભળીશું. એસી વર્ષની ઉંમરમાં દાદાએ શું કરીને બતાવ્યું છે એમને શાંતિથી સાંભળશો ને તો બધા મગજના દ્વાર ખુલી જશે. યસ માણેક દાદા, જરા અનમ્યુટ કરશો?
હા, કેમ છો બધા?
જોરદાર. જય સ્વામિનારાયણ દાદા.
મારું નામ માણેક દાદા અને હું અત્યારે અમદાવાદમાં છું. અને મેં મારું જે વજન ઘટાડવાનું તો શીખી લીધું, દીપક સરે શીખવાડ્યું છે, મારા બે કોચે પણ શીખવાડ્યું છે. અને સાંજ પહેલા કેટલી હતી ને અત્યારે જુઓ તો આ પેલા લોકો નથી કે અમે તો કે આ પાંસળાએ હવે દેખાય એવું કર્યું છે, એ એટલે સુધી હું પહોંચી ગયો છું.
હમ
અને સરે આજે જે મેજરમેન્ટ કહ્યા ને એ મેજરમેન્ટ મેં મેળવી લીધા છે. અત્યારે ત્રણ મહિનામાં તેર કિલો વજન તો મારું ઘટી જ ગયું છે. ફેટ, હું મારી લિફ્ટ છે ઘરે પહેલા માળે રહું, પણ પહેલે માળે હું લિફ્ટમાં ઉપર આવતો. અને જ્યારે મારા કોચ મને મળ્યા ને, મારા વેલ વિશર, એમણે મને જ્યારે આ ફ્યુઅલની ને એની સમજણ પાડી અને સ્ટેપ વાઇઝ મારી સાથે રહ્યા, મારા પ્રશ્નોના મને સમાધાન વાળા જવાબો આપ્યા અને મેં એમને ફોલો કર્યા. મેં મારા મનનું ધાર્યું છોડી દીધું.
વેરી નાઇસ દાદા, મારે તમારું રિઝલ્ટ સાંભળવું છે.
અને પછી
તમારી લાઈફસ્ટાઈલ તો તમારા કોચે સેટ કરાઈ હશે, તમારા ફિઝિકલ બેનિફિટ તમને શું થયા છે?
યા મારા રિઝલ્ટમાં, હા, એટલે મેં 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 મારું રિઝલ્ટ એટલું છે કે આ જે મેં મારું વજન ઘટાડ્યું ને એ ઘટાડવાની સિસ્ટમ કોચે કહી એ પ્રમાણે ઘટાડી છે.
હમ
માટે એટલે પહેલી વાર મેં મારા પગના અંગૂઠાના નખ કાપ્યા, કેમ કે ત્યાં સુધી વળી જ નહોતું શકાતું.
શું વાત કરો?
દાદી મને હેલ્પ કરે. અમેરિકામાં મારે આ વજન ઘટાડવા છ વર્ષમાં બે કિલો હું નથી ઘટાડી શક્યો. પ્રયત્નો તો રોજ કર્યા, પણ મને કોચ કોઈ હતું નહીં, કોઈ એને શીખવાડનાર હતું નહીં. મારે ત્યાં જે રીતે મારે ત્યાંના ખોરાક એવા છે ને કે બધા ફેટ વાળા જ હોય. અને હવે અહીં આવીને ખબર પડી, ત્યાં છ વર્ષમાં બે કિલો નહોતું ઘટતું, બે કિલો, અને અહીં ત્રણ મહિનામાં તેર કિલો ઘટે તો સમથિંગ is there.
હમ ભાઈ ભાઈ જોરદાર.
હું મારી જે વાતો કરું ને તો એક તો પહેલા મારી ઊંઘ બરાબર નહોતી, પાણીની માત્રા હું ઓછી લેતો હતો, અને સુઈ જવું ને ત્યારે બે ત્રણ કલાક સુઈ જવું ને પછી પાછું જાગી જવાય.
હમ હમ
ક્યારેક તો આ પગની નસો ચડી જાય ને.
હમ
અત્યારે મારા આ છે ને આ વેટ, આ મારા હેર લોસ અટકી ગયા, કોઈ પ્રોબ્લેમ નથી. મારી એસિડિટી પાંચ સાત દિવસમાં બંધ થઈ ગઈ. દરરોજ ચાર ગોળી એસિડિટીની, એનું નામ ડાયજીન, હું લેતો.
હમ
મારી અગિયાર ગોળી સવાર સાંજની અગિયાર ગોળી આ એકદમ બંધ, સ્ટોપ થઈ ગઈ. કેમ કે હવે રિઝલ્ટ સારા આયા. અમારે અહીંયા એક કેમ્પ હતો, મારા ફ્લેટની નીચે.
એક પેથોલોજિસ્ટ કંપનીએ એનો કેમ્પ કર્યો અને હું એમાં જોડાયો, તો મારા યુરિક એસિડનું રિઝલ્ટ, જેનો મને બહુ જ ડર રહેતો હતો, એ મને ચાર પોઈન્ટ ચુમ્માલીસ આવી ગયો.
ઓકે. વાહ
ખરેખર સાત પોઈન્ટ પચાસ હોય એની એ રેન્જ, એટલે હું લોએસ્ટની રેન્જમાં આવી ગયો. એટલે આ જે બધા ફાયદા છે ને, દવાઓ બંધ થઈ ગઈ અને મારો ફ્યુઅલ છે ને, હું દિવસમાં બે વખત લઉં છું.
વાહ.
દાદી એક જ વખત લે છે, હું બે વખત લઉં છું. અને મેં હમણાં જ તમને પૂછ્યું હતું સાહેબ કે મારે ત્રણ વખત એ ફ્યુઅલ જ લેવું છે, મારે આ નથી લેવું. તમે મને રોક્યો, તમે કહ્યું કે અમુક કેલરી બોડીને જોઈએ, એટલે મેં તરત જ ફોલો.
યસ યસ યસ.
આમાં મનનું ધાર્યું નહીં કરવાનું, ડાપણ નહીં કરવાનું. આપણા કોચ શેના માટે છે? આપણને શીખવાડવા માટે છે.
દાદા, તમારું ડાયાબિટીસનું રિઝલ્ટમાં શું છે?
ડાયાબિટીસ એકદમ લોએસ્ટ નીચે આવી ગયું, એકસો ને પાંત્રીસ.
વાહ, જોરદાર.
અને એમાં ફ્યુઅલ લઈને સાહેબ, ફ્યુઅલ લીધા પછી
ઓહો.
અને મારા જે ધબકારા હતા ને એકસો પાંચ, એ અત્યારે નેવું ની આજુબાજુ આવી ગયા.
હા. વાહ વાહ વાહ, જોરદાર જોરદાર, શાબાશ.
રોજ મને મને અહીં હાથ મૂકી, અહીંયા હાથ મૂકી અને ઘડિયાળ સામે ટ્વેલ્વ ટુ ટ્વેલ્વ જોઈ અને ગણવાનું ફાવી ગયું છે.
હમ.
જો કે હું પેલી કાનની ભૂંગળી ડાક્ટર વાળી અમેરિકાથી લાયો છું, સ્ટેથો, એ સ્ટેથોસ્કોપ છે ને, એ પછી હું નથી વાપરતો.
વાહ વાહ. અચ્છા. હા.
અહીં કોક આવે જુએ પછી મને જરા આમ કરી આપો. હવે આપણે એના એક્સપર્ટ નહીં, આપણા પૂરતું બરાબર છે, એટલે કોઈને ગેરમાર્ગે દોરવા નથી. પણ જે રિઝલ્ટ મને મળ્યા છે, અને તમે ના કહ્યું પેલું માસ્ક છે ને વિમાનમાં મુસાફરી કરતા, પેલું તમારું પહેરી લો, હું પેલું મારું પહેરવા માંડ્યો છું.
હમ હમ. <laughs> સાચી વાત છે.
પછી બાજુનાને હું બધી મદદ કરું, વાત કરું, પણ જે મારે જે કરવાનું છે ને, અને તમે જે આ બેલી ફેટની અંદર જુદી જુદી પ્રકારની ફેટ, આપણી જે આ જે મસલ્સ છે ને એના જે પ્રકાર તમે બતાવ્યા ને, મારા માટે આજ બિલકુલ નવું છે.
હમ હમ.
અને આ છે ને આજે આજે જે તમે લખાયું છે ને, ભલે લેડીઝ માટે કહ્યું, એમાંથી ભાઈઓ બાકાત નથી,
શું વાત છે. નથી નથી.
આ બધું બેનું કોમન છે. પણ જે હોર્મોન્સની એની વાત કરી તમે, એ I think એટલું કારણભૂત હોય, જુદું હોય, પણ તમારા અંદરના જે ઓર્ગન છે ને એની બનાવટ છે ને, કુદરતે બીબું તો હરખું જ રાખ્યું છે.
સો ટકા.
અને આ હરખા બીબાને હાચવવું તમારા હાથની વાત છે. તમે અત્યારે સાહેબ હું પંદર હજાર સ્ટેપ, પહેલા તમે છ હજારની વાત કરેલી ને, આપણે જયારે હું જોઈન્ટ થયો ને ત્યારે છ હજાર સ્ટેપની વાત હતી, અને તોય હું બાર હજાર સ્ટેપ કરતો હતો અને ક્યારેક પંદર હજાર કરી દેતો હતો.
હમ. યસ. હમ
પણ હવે વચ્ચે પેલું વરસાદનું આવ્યું ને, તો વરસાદ બંધ હોય એટલે પાછો એક આંટો બહાર મારી આવું અને પાછા પાંચ હજાર, સાત હજાર, દસ હજાર સ્ટેપ ચાલી અને ઘરે આવું.
હમ.
એટલે મને જે રિઝલ્ટ મળ્યા છે ને, મારી હેલ્થ એકદમ, હું અત્યારે કમરથી અંગૂઠા પકડું છું અને હવે તો પગને જ, અમારા હાથની હથેળી પણ જમીન ઉપર અડાડી દઉં છું, આમ નહીં.
વાહ.
આમ એક મારો કોચ છે ને અતુલભાઈ, અમે પિન્ટુભાઈ અમારે ભાણાભાઈ છે એટલે કહીએ છીએ, અને બીજા એ પણ દાદા આમ કરો છો, દાદા આ કર્યું.
હમ
એક વખત મારે ફરાળી શાકની અંદર બટાટાનું શાક આવ્યું, પેલું આપણે શું કહેવાય સૂકી ભાજી, અને સાલી આવે મજા આવે, એનો ટેસ્ટ આવે, એમાં બધું આ બધું નાખેલું હોય ને.
હા, <laughs>
એટલે મને કે દાદા તમે આટલી બધી બટાકાની ઉપયોગ કરો છો? બોલો સાહેબ, એને બ્રેક મરાવી દીધી. મેં ઘરમાં રસોડામાં દાદીને કહી દીધું કે આપણે બટાકો છે ને બહુ જ કામ વગર તો એને વાપરવાનો જ નહીં.
બરાબર છે.
કે મને ગેસના ને એના કોઈ પ્રોબ્લેમ નથી, પણ આજે તમે જે બેલી ફેટની વાત કરીને એના અંદર મેં અત્યારે સાત પાના લખીને તમારો શબ્દ શબ્દ લખ્યો છે.
હમ હમ
હમણાં મારે, હું તમને પરમ દિવસે લખ્યું હતું ને કે મારાથી લાઈન પર નહીં અવાય, મારી દીકરીના નણદોઈ ધામમાં ગયા, અને જે ધામમાં ગયા ને એ આ તમે અત્યારે જે બધા કારણો કહ્યા ને એના કારણભૂત એમનું શરીર, અને એમાં એક અડધી મિનિટમાં જીવ ખોઈ નાખ્યો, અડધી મિનિટમાં.
હા. હમ ઓહ.
હવે આ બધું તો કેટલું બધું આમ દુઃખદાયક છે. આજે મેં દાદીને મોકલ્યા, આપણે રાતની સભા ના હોય, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ થતો હોય, તો આ સાંભળવા અને લાભ લેવા દાદીને મોકલ્યા.
હમ
મેં કીધું મારે ક્લાસ છોડવો નથી, તમે જાઓ અને ત્યાં જે થાય એમાં મારી હાજરી આ પ્રમાણે કહેજો.
જોરદાર.
અને મારી આજે હું એમની આ સભામાં જે બેઠો ને ત્યારે મને છ થી સાત જાડિયા ભેગા થયા, ત્રણ લેડીઝ હતા અને ચાર જેન્ટ્સ હતા.
ઓહ,
અને મેં કીધું આ તમારું તો ફેમિલી વારસામાં છે આ બધું, તમે આ ઘટાડો નહીં તો આ આપણા ઘરે આ બધું બધાને શોક સમાચાર વહેલામાં વહેલા આવશે. આવી વાતો સાહેબ મેં, હું એક્સપર્ટ નથી, પણ મેં એમ કહ્યું કે મારા કોચ સાથે તમને મેળવી આપું. હું મને બધું કહેતા નહીં ફાવે, પણ મારા કોચ તમને આના ભય સ્થાનો બતાવશે.
સાચી.
અને તમે આ આ તમારે છે ને સાહેબ એક એકને દસ દસ વીસ વીસ કરોડના પ્રોજેક્ટ અત્યારે કોન્ટ્રાક્ટના કામો રાખે ને,
હમ
કેટલા તો પચીસ કરોડ પચાસ કરોડ ને સો કરોડના આ કોન્ટ્રાક્ટરો છે.
હમ
પણ મેં કીધું આ બધું કબાટમાં પડી રહેશે અને કોક બીજો વાપરશે.
સાચી વાત.
માટે તમે તમારું શરીરની કાળજી લો. અને આજે અમારું રિઝલ્ટ જ કહું છું હો, આને તમે એમ ના માનો આ વાતો કરું છું. મેં મારે આવી રીતે આપણે નથી કહેતા કે આપણને લાભ થયો તો પછી બીજાને પણ આપણે આને માટે પ્રોત્સાહિત કરીએ, એને મદદ કરીએ.
સો ટકા.
એટલે મને મારા નામે મારા ખાતે નહીં તમે અત્યાર સુધીમાં આટલા બધા ફેમિલીનું એ મને ના ફાવે અને હું ભૂલ કરું તો એને નુકસાન થાય, એટલા માટે હું અત્યારે હાલ આ અતુલભાઈને જ સોંપી દઉં અને અતુલભાઈને કહું કે આ ફોન છે ને એની ઉપર તમે ફોન કરો, અને પેલાને કહું કે મારા કોચનો ફોન તમારે આવશે, એટલે તમે આ ટ્રાય કરો.
આશીર્વાદ જમા થાય. યસ. હા. હમ.
પછી જુઓ, આપણે તો કહેતા આપણી ફરજ, પછી એને હવે એમાંય જો એને પોતાને ફેમિલી ઉપર લવ ના હોય, આજ તમે હમણાં વાત કરી કે તમારી કાળજી ના લો તો તમે ફેમિલીને લવ you કેવી રીતે કહો?
હમ. હા, બરાબર છે.
તમે તો એના એના એમ શું કહેવાય કે અણધારે આવું અધવચ્ચે મૂકીને જતા રહો તો તમે તો એના દુશ્મન થયા.
હમ. હમ.
તમે લવ you કહેવાને હકીદાર નથી. માટે તમારી હેલ્થ સુધારવાનો ટ્રાય કરો અને આ ફેમિલીને તમારા વધુમાં વધુ બેનિફિટ મળે, મદદ મળે, તંદુરસ્તી મળે, આને માટે કંઈક કરો. એટલે આ વાત છે ને, હવે મને આજે તમારી જે દસ વીસ વાતો છે ને લીટીઓ, એ અહીંયા મગજમાં પેસી ગઈ અને હવે કોચની ગેરહાજરીમાં વાતો કરતો થઈ ગયો.
સાચી વાત છે. વાહ. <laughs> જોરદાર.
જોકે અપૂરતું હોય ને અપૂરતું હોય ને એટલે આપણે કાચા હઈએ ને ત્યારે કોઈકને ખોટા રસ્તે નહીં વાળવાના, અને એટલે જ અતુલભાઈ મુખ્ય છે.
યસ. હમ.
અને હું પછી અમારી નોટો આ ઘેર આયા હોય ને એમને કહું કે આટલું બધું તો મેં આ ત્રણ મહિનામાં લખ્યું, આમ આમ નીચે અડાડી દઉં.
બરાબર છે. માણેક માણેક દાદા, આપણો ટાઈમ બહુ શોર્ટ, બહુ રનિંગ જઈ રહ્યો છે, નવ ને ચાલીસ થઈ ગઈ.
હા, તમે તમારી રીતે મને મને રજા આપી દો, પણ મારે જે મારા શરીરમાં ફેર પડ્યો એ કેવું.
Thank you, thank you દાદા. ચોક્કસ ચોક્કસ દાદા, તમારા માટે તો હજુ એક સ્પેશિયલ સમય લઈશું. મેં તમને પહેલા વાત કરી હતી કે બાબુ કાકાને જે રીતે આપણે સમય આપ્યો તો તમારું પૂરેપૂરું સાંભળવું છે, આવું અધૂરું અધૂરું નહીં, પૂરેપૂરું એક દિવસ સાંભળવું છે.
હા, તે ચાર પાના લખી રાખ્યા છે, ચાર પાના લખી રાખ્યા છે.
<laughs> જોરદાર.
હા,
Thank you દાદા, thank you so much.
આ બસ બસ, બહુ આનંદ.
Yes. હા.